નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જેમ જેમ વર્ષ બે હજાર છવ્વીસ નજીક આવી રહ્યું છે, તેમ તેમ સમગ્ર વિશ્વમાં તણાવ અને ભય વધી રહ્યો છે. યુક્રેન પર વિજય મેળવ્યા પછી રશિયા તેના કાલિનિનગ્રાડ લશ્કરી થાણાને મજબૂત બનાવી રહ્યું છે. આ કરવા માટે ત્યારે ખતરનાક પરમાણુ હાઇપરસોનિક મિસાઇલો તૈનાત કરવામાં આવી રહ્યા છે, જે ક્ષણોમાં કોઈપણ યુરોપિયન શહેરને સંપૂર્ણ નાશ કરવા સક્ષમ છે. આ પ્રશ્ન ઊભો કરે છે કે શું યુરોપ ખરેખર આવતા વર્ષ ત્યારે મિત્રો અદૃશ્ય થઈ જશે? બાબા વેંગાએ પણ એક મહત્વપૂર્ણ ભવિષ્યવાણી કરી છે, જે ગભરાટનો વધુ વેગ આપે છે. વેબસાઇટના અત્યારે વિનોના અહેવાલ મુજબ બાબા વેંગાની બે હજાર છવ્વીસમાં યુરોપ અદૃશ્ય થઈ જશે તેની ભવિષ્યવાણી હાલમાં ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે યુરોપમાં વિનાશ યુદ્ધ ફાટી નીકળશે અને તેની મોટાભાગની વસ્તીનો નાશ થશે. ઘણી પોસ્ટમાં એવો પણ દાવો કર્યો છે કે આખું યુરોપ સંપૂર્ણપણે ખાલી થઈ જશે, આ જાણે ક્યારે કોઈ રહેતું ન હોય. આ ભવિષ્યવાણી તપાસ કરનારા સંશોધકોએ ખાલી હાથે બહાર આવવું, જેને સમગ્ર વિશ્વમાં ભય ફેલાવ્યો છે. હકીકતમાં બાબા વેંગાએ તેના મોટાભાગના શબ્દો તેમના જીવનકાળ દરમિયાન મૌખિક રીતે કહ્યા હતા. તેમની ભવિષ્યવાણીઓ કોઈ પણ પ્રમાણ કે લેખિત રેકોર્ડ નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.